નમસ્કાર સાથીઓ, આમ તો હું વિડીયો બનાવતો નથી, પણ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે ત્યારે વિડીયો બનાવવાની ફરજ પડી છે. પરિસ્થિતિ એવી છે કે 2 દિવસ અગાઉ સમાજના આશાસ્પદ બે યુવાનોનું અકસ્માતમાં દુઃખદ અવસાન થયું છે. એ અતિ દુઃખદ ઘટના છે, જેનું મુખ્ય કારણ છે ગાંધીધામ સંકુલમાં દારૂના અને ડ્રગ્સના ધમધમતા હાટડાઓ, જેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની જવાબદારી પૂર્વ કચ્છ એસપી શ્રીની છે, પરંતુ તેઓ યોગ શિબિર, વૃક્ષારોપણ, સાયક્લોથોન, મેરેથોન અને બ્લડ ડોનેશન જેવા કાર્યોમાં વ્યસ્ત છે. તો એસપી સાહેબ, આપનું મુખ્ય કાર્ય છે કાયદો વ્યવસ્થા. સામાજિક કાર્ય એનજીઓ પર છોડી દો અને આ યુવાનોને આ નશાની લતમાંથી બચાવો એવી આપને વિનંતી કરું છું. અગાઉ પણ મેં અને મહિલા કોંગ્રેસે આપના કચેરી મધ્યે આવેદનપત્ર આપેલ છે, છતાં આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ એવી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જ્યાં જ્યાં કાર્યવાહી થઈ છે ત્યાં દારૂનું સેવન કરેલા લોકો ઉપર કાર્યવાહી પોલીસ કરે છે, પણ જે નશાનું વેચાણ કરી રહ્યા છે અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસની કાર્યવાહી નથી થતી. એવા પણ ઘણા બધા બનાવો સામે આવેલા છે. એટલે મારી આપને વિનંતી છે કે નાના મધ્યમ વર્ગના ગરીબ લોકોને કે રાહદારીઓ, નિર્દોષ લોકોને હેરાન કરવા કરતા પણ આપ અસામાજિક તત્વો વિરુદ્ધ ધાક બેસાડતી કાર્યવાહી કરશો એવી હું આપશ્રીને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.